રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ભાયાવધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચોંકાવનારો ભાંડો ફોડાયો છે સેક્સ પાવર વધારવા માટેનું ઓનલાઈન કોલ સેન્ટર ચલાવી લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હતી લોકોના નામે ધમકી ભર્યા ફોન કરી ફરજિયાત દવા ખરીદવા દબાણ કરવામાં આવતું હતું પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા નવ આરોપીઓને ઝડપી પાડ્યા છે જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડીયા ઓયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે ને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલેરી આપે છે ઓર દરેક જો દવાની વિકરી થાય એમાંથી એને પચાસથી સો રૂપિયા કમિશનનો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે ત્યાં ક્લિક કરતાં એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કોરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિશન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ છે એને એની મદદથી એ લોકો વોટ્સઅપ પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યો છે આ આ ચાર હજારની લિસ્ટની અમે તપાસ કરી રહ્યા છીએ આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે તો આ ચાર હજારની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધું છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બી એનએસની એના તહેત ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને એની અમે કોર્ટ તરફથી રિમાન્ડની પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ છે